નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. કારેલીબાગ મુક્તાનંદ સર્કલ પાસે આવેલી કુરિયરની ઓફિસમાં ચાલતું જુગારધામ ઝડપાયું હતું. પોલીસે આઠ ખાનદાની નબીરાની ધરપકડ કરી હતી. વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં મુક્તાનંદ સર્કલ પાસે આવેલી કુરિયરની ઓફિસમાં ચાલતા જુગાર પર પોલીસે દરોડો પાડ્યો હતો, જેમાં કુરિયર ઓફિસના સંચાલક સહિત આઠ ખાનદાની નબીરા ઝડપાઈ ગયા હતા. પોલીસે થાર કાર સહિત ત્રણ વાહનો અને રોકડ રકમ સહિત રૂપિયા ચૌદ પોઈન્ટ અડસઠ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. હાલમાં આઈપીએલ ક્રિકેટ મેચ ચાલતી હોય રોજ મોટી સંખ્યામાં સટ્ટો ખેલાઈ રહ્યો છે, જેના કારણે વડોદરા શહેર પોલીસ દ્વારા સટ્ટોડિયાઓને તથા બુકીઓને પકડવા માટે સતત અલગ અલગ વિસ્તારોમાં પેટ્રોલિંગ સાથે વોચ રાખવામાં આવી રહી છે. દરમિયાન કારેલીબાગ પોલીસે એક એપ્રિલના રોજ વિસ્તારમાં પેટ્રોલિંગની કામગીરી કરી રહી હતી, ત્યારે બાતમી મળી હતી કે પ્રમોદ ઉર્ફે પિન્ટુ મુક્તાનંદ પાસે ઉત્કર્ષ પેટ્રોલ પંપની બાજુમાં બેજ કોમ્પ્લેક્સમાં આવેલા દેશ વિદેશ કુરિયર સર્વિસ નામની દુકાન નંબર આઠમાં બહારથી માણસો બોલાવી જુગાર રમાડે છે. જેના આધારે કારેલીબાગ પોલીસની ટીમે મુક્તાનંદ પોલીસની ઓફિસમાં રેડ કરી હતી, ત્યારે ઓફિસમાંથી આઠ જુગારી ઝડપાઈ ગયા હતા. ઝડપાયેલા આરોપીઓમાં પ્રમોદ ઉર્ફે પિન્ટુ હસમુખ રાણા, રહે આનંદનગર, કારેલીબાગ, વડોદરા, વિજયસિંહ દિલીપસિંહ રાજપૂત, અમીશ મનહર શેઠ, રાજુ જીવણ દેસાઈ, કુંજ ઠાકોર શાહ, મૌલેશ નટવરલાલ જીગર, વિજય નટવર પરમાર, મયુર મફત રાણા. પોલીસે જુગારીઓ પાસેથી અંગઝડતી કરતા રોકડ, સાત મોબાઈલ, થાર કાર સહિત ત્રણ વાહનો મળી રૂપિયા ચૌદ પોઈન્ટ અડસઠ લાખનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Lokmaitri news, Vadodara. Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.